ગુજરાતમાં બદલાવા જઈ રહ્યું છે નક્ષત્ર. અત્યારે ગુજરાતમાં ચાલી રહેલું હસ્ત નક્ષત્ર હાથીઓ નક્ષત્ર હવે સમાપ્ત થવાના આરે પહોંચી ગયો છે અને ગુજરાતની અંદર નવું નક્ષત્ર શરૂ થવા જઈ રહ્યું છે અને આ નવા નક્ષત્રનું નામ ઘેલી ચિત્રા નક્ષત્ર ગુજરાતમાં બેસવા જઈ રહ્યું છે. આમ રાજ્યની અંદર નક્ષત્ર બદલાવાની સાથે અરબ સાગરના દરિયાની અંદર, બંગાળની ખાડીના અંદર અને માલદીવ આજુબાજુના વિસ્તારોની અંદર તોફાની પવનોની સાથે એક સાથે બે બે નવા વાવાઝોડા સક્રિય બનતા જોવા મળ્યા છે. તમે લાઈવ જોઈ શકો છો કે અત્યારે અરબ સાગરના દરિયાની અંદર આ વિસ્તારોમાં મોટી હલચલ સક્રિય બનતી જોવા મળી રહી છે. હલચલ સક્રિય થવાની સાથે જ અરબ સાગરના તોફાની પવનો અને બંગાળની ખાડીના વિસ્તારોમાં ફૂંકાઈ રહેલા તોફાની પવનોને જોતા ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર સાથે સાથે મદુરાઈ, બેંગલુરુ, બેંગલવીના વિસ્તારોની અંદર પણ સિસ્ટમની અતિ ભયંકર અસરો અત્યારે વધી રહેલી જોવા મળી રહી છે, જેને લઈને એક સાથે બબ્બે વાવાઝોડા હવે ભારત દેશની અંદર આગળ વધી રહેલા જોવા મળી રહ્યા છે. જેને જોતા ગુજરાતના વાતાવરણની અંદર આજની રાત્રિથી મોટા પલટાવો આવતા જોવા મળી શકે છે. જેમાં પણ દક્ષિણી ગુજરાતના જિલ્લાઓમાં આજની રાત્રિ દરમિયાન ભારે વરસાદ ખાબકવાની આગાહી કરવામાં આવી છે. સિસ્ટમનો છેડો દક્ષિણી ગુજરાતના જિલ્લાઓની અંદર લંબાઈને અત્યારે ભારે જોર દર્શાવતો ગુજરાતની અંદર જોવા મળી રહ્યો છે. સાથે સાથે ગુજરાતની અંદર ચાલી રહેલા પવિત્ર નવરાત્રીના તહેવારો ઉપર પણ રાજ્યમાં મેઘરાજા તોફાની સ્વરૂપ ધારણ કરીને રાજ્યમાં જળબંબાકાર વરસાદ ઠાલવતા હોય તેમ ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર કાળા વાદળોની વચ્ચે આજની રાત્રિ દરમિયાન ગુજરાતમાં તીવ્ર ગાજવીજ, થંડરસ્ટોર્મ એક્ટિવિટી અને ગરમી અને બફારાનું પ્રમાણ રાજ્યની અંદર વધતું જોવા મળી શકે છે. ભારે ઉકળાટમાંથી હવે લોકોને રાહત મળવાનો સમય આવી ચૂક્યો છે. હવે ટૂંક જ દિવસોની અંદર ગુજરાતની અંદર ઘેલી ચિત્રા નક્ષત્ર બેસવા જઈ રહ્યું છે. ઘેલી ચિત્રા નક્ષત્ર શરૂ થવાની સાથે રાજ્યની અંદર મોટા પલટાવ સાથે જળબંબાકાર વરસાદ વરસવાની આગાહી કરવામાં આવી છે અને આઠ ઇંચ સુધીના વરસાદ વરસવાનું ગુજરાતમાં આગામી દિવસોને લઈને મોટું અનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે. તમે જોઈ શકો છો કે વાદળોનું એક મોટું ઝુંડ અત્યારે તીવ્ર સ્વરૂપ ધારણ કરીને ધીમી ગતિએ ગુજરાત તરફ ગતિ કરતું જોવા મળી રહ્યું છે.
ચારે દિશાઓમાંથી તોફાની પવનો અત્યારે ગુજરાત રાજ્ય ઉપર તીવ્ર અને ભયંકર અસરો દર્શાવતા જોવા મળી રહ્યા છે, જેના કારણે ગુજરાત રાજ્ય ઉપર અત્યારે તોફાની પવનોનું ઝુંડ ઘેરાઈને ભારેથી લઈને જળબંબાકાર વરસાદ વરસવા માટેનું ગુજરાતમાં તીવ્ર દબાણ સક્રિય બનાવી રહેલું જોવા મળી રહ્યું છે. અને ગુજરાતમાં ભારે દબાણ સક્રિય થવાની સાથે સૌરાષ્ટ્રના વિસ્તારો, દક્ષિણ ગુજરાત અને કચ્છના પંથકોની અંદર પણ મોટા પલટાવ આવવાની અત્યારે શરૂઆત ગુજરાતમાં જોવા મળી રહી છે, જેને લઈને ગુજરાતની અંદર ફરીથી ગાજવીજ, તોફાની પવનો, આંધી તુફાન, વંટોળ સાથે એક નહીં પરંતુ બે બે વાવાઝોડાના ખતરા મંડરાતા હોવાના કારણે અરબ સાગરના દરિયાની અંદર હલચલ સક્રિય થવાની સાથે એક નવું વાવાઝોડું, જેનું નામ અત્યારે ડાન નામનું વાવાઝોડું આપવામાં આવી રહ્યું છે અને આ ડાન નામનું વાવાઝોડું અરબ સાગરના માધ્યમથી અત્યારે ગુજરાત તરફ દિશા બદલાવીને આગળ વધી રહેલું જોવા મળી રહ્યું છે. સાથે સાથે બંગાળની ખાડીના દરિયાની અંદર પણ હવાનું હળવું દબાણ લો પ્રેશરની સિસ્ટમની અંદર પરિવર્તિત થઈને ગુજરાતમાં અસરો દર્શાવી રહેલું જોવા મળી રહ્યું છે, જેમાં પણ ભુવનેશ્વરના વિસ્તારની અંદર, ધાનબડ ઢાકાના વિસ્તારની અંદર, વિશાખાપટ્ટનમના વિસ્તારોમાં, હૈદરાબાદના વિસ્તારની અંદર, બેંગલુરુની સાથે મદુરાઈના પંથકોની અંદર પણ મોટા પલટાવ સાથે ગુજરાતમાં ફરીથી મેઘરાજા ધબધબાટી બોલાવતા હોય તેમ રાજ્યની અંદર આજથી લઈને આવનાર આઠ દિવસની અંદર રાજ્યમાં ફરીથી જોર વધતું હોય તેમ અનેક પંથકોમાં ભારે તોફાન સક્રિય બનતા જોવા મળી શકે છે. દક્ષિણ ભારતના વિસ્તારોની અંદર તો સિસ્ટમનો ઘેરાવો અત્યારે રૌદ્ર સ્વરૂપ ધારણ કરીને ચોમાસાની વિદાય પહેલા જળબંબાકાર વરસાદ ખાબકવા માટેની સંપૂર્ણ તૈયારી કરીને ગુજરાતમાં મેઘતાંડવ દર્શાવી રહેલો જોવા મળી રહ્યો છે, જેને જોતા બેંગલુરુ, મદુરાઈના વિસ્તારોની અંદર અને બેંગલુરુના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં અત્યારે તોફાન મજબૂત બનતું જોવા મળી રહ્યું છે, જેને લઈને મુંબઈના વિસ્તારોની અંદર અને દક્ષિણી ગુજરાતના જિલ્લાઓમાં અત્યારે ભારે વરસાદ વરસવાનું પૂર્વાનુમાન જાહેર કરવામાં આવ્યું છે. આજની રાત્રિ દરમિયાન વડોદરાના જિલ્લાની અંદર, ખંભાતના પંથકોની અંદર, આમોદનો વિસ્તાર, રાજપીપળા, ભરૂચના જિલ્લાની અંદર, નર્મદાના વિસ્તારોની અંદર મોટા પલટાવ સાથે ગુજરાતમાં આજે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં સૌથી વધારે અસરો જોવા મળશે, જેમાં સુરત, વ્યારા, નવસારીના પંથકોમાં, આહવાના વિસ્તારની અંદર, ડાંગ, તાપી અને વલસાડના જિલ્લાની અંદર, આમ દક્ષિણી ગુજરાતના દરિયાઈ કાંઠાના સંપૂર્ણ વિસ્તારોમાં આજની રાત્રિથી ફરીથી તોફાન સક્રિય બનતું હોય અને વાવાઝોડું ગુજરાત તરફ વળતું હોય અને રાજ્યમાંથી ચોમાસું વિદાય લેવાની તૈયારી કરતું હોય એ સમયગાળા દરમિયાન ગુજરાતમાં હજી પણ ભારે વરસાદ વરસવાને લઈને નવી આગાહી ગુજરાત માટે જાહેર કરવામાં આવી રહી છે. જેમાં હવામાનના નિષ્ણાત અંબાલાલ પટેલની તાજી આગાહી પ્રમાણે ગુજરાત ઉપર સતત વાદળોના ઝુંડ ઘેરાઈ રહેલા જોવા મળ્યા છે અને ચારેય દિશાઓમાંથી આવી રહેલા તોફાની પવનો ગુજરાતમાં અત્યારે તીવ્ર અસરો દર્શાવી રહેલા જોવા મળી રહ્યા છે. આમ તીવ્ર અસરો અને વાવાઝોડાનું જોર ગુજરાતની અંદર વધતું હોવાના કારણે ગુજરાતની અંદર સૌરાષ્ટ્રના, દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર અને મધ્ય ગુજરાતના વિસ્તારોમાં આગામી ત્રણ કલાકની અંદર ભારે દબાણ ગુજરાતમાં સક્રિય બનીને ગુજરાત ઉપર મેઘરાજાની તીવ્ર અસરો વધારી રહ્યું હોય તેમ આજની રાત્રિ દરમિયાન ગુજરાતમાં ભારે જોર દર્શાવી શકે છે જેવું અનુમાન જાહેર કરવામાં આવી રહ્યું છે. અને ભારે જોર વધતું હોવાના કારણે રાજ્યની અંદર આજે પલટાવ આવતા જોવા મળશે, જેમાં ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડના વિસ્તારોની અંદર મોટા પલટાવ આવવાની અત્યારે મોટી આગાહી કરવામાં આવી છે. સાથે સાથે રાજ્યની અંદર ભાવનગરના જિલ્લાની અંદર બોટાદ, ચોટીલા, રાજકોટ, ગોંડલ, જસદણ, અમરેલીના વિસ્તારોમાં, તે ઉપરાંત અલંગ, મહુવા, ઉના, વેરાવળ, ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદર અને ભાણવડના વિસ્તારોની અંદર, સાથે સાથે દેવભૂમિ દ્વારકા, સલાયા, જામનગર, મોરબી અને સુરેન્દ્રનગરના વિસ્તારોની અંદર પણ હવેથી મોટા પલટાવો અને બદલાવ આવતા જોવા મળી શકે છે. અને રાજ્યની અંદર ગરમી અને બફારાના પ્રમાણની અંદર પણ આજથી હવે ઘટાડો થતો જોવા મળશે અને ગુજરાતની અંદર ડબલ ઋતુનો અહેસાસ થતો હોય તેમ વહેલી સવાર દરમિયાન અને મોડી સાંજ દરમિયાન ગુજરાતમાં ધીમી ગતિએ ઠંડીનું પ્રમાણ વધતું હોય તેવો માહોલ ગુજરાતમાં સક્રિય બનતો આજથી જોવા મળી શકે છે. સાથે સાથે સિસ્ટમનો ઘેરાવો અત્યારે બંગાળની ખાડીના વિસ્તારોથી લઈને દક્ષિણ ગુજરાતના વિસ્તારોથી લઈને અરબ સાગરના દરિયા સુધી અત્યારે લંબાયેલો જોવા મળ્યો છે અને અરબ સાગરના દરિયામાંથી તોફાની બનેલી સિસ્ટમો ધીમી ગતિએ ભારત દેશ તરફ આગળ વધીને અત્યારે દેશના અનેક રાજ્યોની અંદર જોર દર્શાવી રહી હોવાના કારણે રાજ્યની અંદર મોટા પલટાવો આવવા અંગે અત્યારે મોટી આગાહીઓ કરવામાં આવી છે અને મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ ટેમ્પરેચરની અંદર મોટો ઘટાડો જોવા મળ્યો છે. બે થી ત્રણ ડિગ્રી સેલ્સિયસનો ઘટાડો અત્યારે મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર તાપમાનની અંદર આવેલો જોવા મળ્યો છે, જેમાં અહેમદાબાદના જિલ્લાની અંદર ધોળકા, નડિયાદ, ખંભાતના વિસ્તારો, વડોદરાના વિસ્તારની સાથે લુણાવાડા, ગોધરાનો પંથક, બોડેલી, દાહોદ, છોટાઉદેપુર, ખેડા, પંચમહાલના વિસ્તારોની અંદર મોટા પલટાવો અત્યારે ગુજરાત રાજ્યની અંદર આવતા જોવા મળ્યા છે અને મધ્ય ગુજરાતના વાતાવરણની અંદર મોટા પલટાવ સાથે આજની રાત્રિથી જોર વધતું હોવાના કારણે નવરાત્રીના બાકીના દિવસોની અંદર પણ ગુજરાતની અંદર ભારે વરસાદ વરસવાનું આગાહીની સાથે પૂર્વાનુમાન જાહેર કરવામાં આવી રહ્યું છે અને કચ્છના વિસ્તારોની અંદર અને ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ચોમાસું વિદાય તરફ આગળ વધતું હોય તેમ અત્યારે ખુલ્લું વાતાવરણ જોવા મળી રહ્યું છે અને ધીમી ધારે વાતાવરણની અંદર ધીમા વાદળો ઘેરાતા જોવા મળ્યા છે. આમ રાજ્યની અંદર એક તરફ ચોમાસું વિદાય તરફ આગળ વધી ચૂક્યું છે તો બીજી બાજુ બે વાવાઝોડાના ખતરા ગુજરાતમાં ટોળાતા જોવા મળી રહ્યા છે, જેના કારણે આજથી મોટા પલટાવો ગુજરાતમાં આવવા અંગે નવી આગાહી ગુજરાત માટે જાહેર કરવામાં આવી છે. કાળા ડિબાંગ વાદળોના ઘેરાવા વચ્ચે ગુજરાત અત્યારે ચારે દિશાઓમાંથી ઘેરાયેલું જોવા મળી રહ્યું છે ને જેના કારણે ગુજરાતમાં ફરીથી આગામી આઠ દિવસોની અંદર સારો વરસાદ ખાબકતો જોવા મળશે જેવી મહત્વપૂર્ણ આગાહી ગુજરાત માટે જાહેર કરવામાં આવી રહી છે.